ના, એ નથી આપણે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું.
હા, ક્યારેક દેણું છે ને
મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
ભાવ ન ન ભરવો. ન ભરવો.
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
રાજકોટ બારસો પચાસથી ચૌદસો છેતાલીસ રૂપિયા, અમરેલી એક હજાર પચાસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને વીસ રૂપિયા, botad અગિયારસો પંચાવનથી ચૌદસો છ્યાસી રૂપિયા, ગોંડલ એક હજાર પચાસથી ચૌદસો છવ્વીસ રૂપિયા, કાલાવાડ બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો રૂપિયા, ભાવનગર બારસો પંદરથી તે ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા, જામનગર એક હજારથી તે પંદરસો ને પંદર રૂપિયા, બાબરા અગિયારસો એંશીથી ચૌદસો ને બાવન રૂપિયા, જેતપુર એક હજાર સિત્તેરથી ચૌદસો ને એકાવન રૂપિયા, વાંકાનેર અગિયારસોથી તે ચૌદસો ને ત્રેસઠ રૂપિયા, મોરબી અગિયારસો ને અઠ્યોતેરથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, રાજુલા અગિયારસોથી તે ચૌદસો ને એકતાલીસ રૂપિયા, હળવદ બારસો એકસઠથી ચૌદસો ને બાસઠ રૂપિયા, ઉપલેટા બારસોથી તે ચૌદસો ને ચાલીસ રૂપિયા, માણાવદર અગિયારસો ત્રીસથી તે પંદરસો ને ત્રીસ રૂપિયા, ધોરાજી એક હજાર એકથી તે ચૌદસો ને છેતાલીસ રૂપિયા, વિછિયા અગિયારસો સિત્તેરથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ભેંસાણ એક હજારથી તે ચૌદસો ને નેવું રૂપિયા, લાલપુર અગિયારસો સિત્તેરથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ખંભાળિયા બારસો પચાસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ધ્રોલ બારસો સાઠથી તે પંદરસો ને બે રૂપિયા મિત્રો. વિસનગર બારસોથી તે ચૌદસો ને એકોતેર રૂપિયા, વિજાપુર અગિયારસોથી તે ચૌદસો ને બાવન રૂપિયા, કડી અગિયારસો એકાવનથી તે ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, પાટણ બારસો ચાલીસથી તે ચૌદસો ને પચાસ રૂપિયા, ગઢડા બારસો વીસથી તે ચૌદસો ને પચાસ રૂપિયા, ઢસા બારસો ત્રીસથી તે ચૌદસો ને એકવીસ રૂપિયા, અંજાર તેરસો પંચોતેરથી ચૌદસો ને સાઠ રૂપિયા, ધંધુકા અગિયારસો દસથી તે ચૌદસો ને એકતાલીસ રૂપિયા.